નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર.
સરીગામમાં છૂટક વેચાણ માટે રાખેલા ગાંજા સાથે યુવક ઝબ્બે, ગાંજો આપનાર સ્થાનિક યુવકને વોન્ટેડ જાહેર કર્યો. સરીગામના વૃંદાવન પાર્ક બિલ્ડિંગ સામે આંબાના ઝાડ નીચે ગાંજાનું છૂટક વેચાણ કરતા એક ઇસમને ભિલાડ પોલીસે ઝડપી પાડ્યો હતો, જેમના પાસેથી ગાંજાનો એક હજાર એકસઠ કિલોગ્રામનો જથ્થો મળીને કુલ રૂપિયા ચૌદ હજાર સાતસો ને દસનો મુદ્દામાલ કબજે લઈ મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો હતો. સરીગામ પંચાયત વિસ્તારના નારગોલ રોડ પર જૂની જીઈબી કચેરીવાળી વૃંદાવન પાર્ક સામે જિગ્નેશ દુમાળા નામનો વ્યક્તિ પોતાના મળતિયા માણસ અજીત ઉર્ફે કછુઆ યાદવ મારફતે ગેરકાયદેસર રીતે ગાંજાનું છૂટક વેચાણ કરાવતો હોવાની ભિલાડ પીઆઈ રોહિત પ્રભુભાઈ ડોડિયાને ખાનગી બાતમી મળી હતી, જે બાતમીના આધારે એસઓજી પીએસઆઈ એયુ રોઝ અને તેમની ટીમ સાથે પહોંચી વર્ણનવાળા વ્યક્તિને દોડીને ઝડપી લીધો હતો. અજીત યાદવ દ્વારા બાજુમાં પતરામાં પ્લાસ્ટિકની શેલીમાં છુપાયેલો એક હજાર એકસઠ કિલોગ્રામ માદક પદાર્થનો જથ્થો કબજે કરી લીધો હતો. અંગ ઝડતીમાં છસોની રોકડ, પાંત્રીસોની કિંમતનો મોબાઈલ મળીને કુલ રૂપિયા ચૌદ હજાર સાતસો ને દસનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. જિગ્નેશ દુમાળા રહેવાસી સરી ગામને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ બનાવ અંગે ભિલાડ પોલીસ મથકના પીઆઈએ ફરિયાદ નોંધાવી છે. Reporter Gabbar Vapi, Tahelka news, Bhilad.